આજે વાગડ વિસ્તારના રાપર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં સખત ઉકળાટભર્યા વાતાવરણ વચ્ચે 5 વાગ્યા બાદ રાપર તાલુકાના ફતેહગઢ, લોદ્રાણી, નાગપુર, આણંદપુર, વૃજવાણી સહિતના ગામોમાં વરસાદના ઝાપટા વરસ્યા. તાલુકા મથકે વરસાદનો માહોલ જોવા મળ્યો, પરંતુ સાંજના 6 વાગ્યા સુધી વરસાદનું આગમન થયું અને જોત જોતામાં રાપર શહેરમાં અડધી કલાકમાં દોઢ ઇંચ જેટલો વરસાદ વરસ્યો, જેને લઈ શહેરમાં મુખ્ય બજારોમાં નદી વહી નીકળી. ગાજવીજ સાથે વરસાદ. છેલ્લા 2 દિવસથી સખત ઉકળાટ ભર્યા વાતાવરણ વચ્ચે વરસાદનો માહોલ જોવા મળ્યો, પરંતુ વરસાદનું આગમન થયું ન હતું અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદના ઝાપટા વરસ્યા હતા. ચોમાસું પાક તૈયાર થઈ ગયો અને જે બળી જવાની તૈયારીમાં હતો ત્યારે વરસાદના ઝાપટા પડતા ઊભા પાકને જીવત દાન મળ્યું. દિવસભર વરસાદના માહોલ જોવા મળ્યા બાદ પરંતુ વાગડ વિસ્તારમાં મેઘરાજાના રીસામણા રહ્યા અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદના ઝાપટા વરસ્યા અને જ્યારે લોકોને આશા બંધાઈ. ઉકઈ ડેમના ઉપરવાસમાં પાણી.